હેલો એવરીવન, તો આજના વિડીયોમાં આપણે એસટીઆઈ બે હજાર પચીસ છવ્વીસ જે છે તે જાન્યુઆરીમાં લેવાની છે તેના વિશે ચર્ચા કરીશું. અને એ એક્ઝામનું એક પ્રોપર જે છે મેં લાસ્ટ મંથનું અહીંયા ટાઈમ ટેબલ બનાવેલું છે કે જે ડિસેમ્બર જે છે તેને આવરી લેશે, કે ડિસેમ્બરમાં કયા ટોપિક તમારે કરવાના છે, કેવી રીતના જે છે તમે કયો સબ્જેક્ટને લઈને ચાલશો, બરોબર છે, બધું જે છે આ ટાઈમ ટેબલમાં મેં આવરી લીધેલું છે. તો ફર્ધર વીડિયો જોતા પહેલાં છે તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ જે છે એ કરી લેજો. અને ત્યારબાદ હવે આપણે આગળ વીડિયો તરફ જઈએ. ઓકે, તો એમાં તમે અહીંયા જોઈ શકો છો કે મેં જે છે અહીંયા એક ટાઈમ ટેબલ બનાવેલું છે. હવે ટાઈમ ટેબલના કોલમમાં કેવી રીતના શું આપેલું છે તમને અહીંયા ચર્ચા કરી દઉં. પહેલાં મેં દસ દિવસનું જે છે અહીંયા સ્ક્રીન ઉપર બતાવેલું છે તમને ટાઈમ ટેબલ, બરોબર છે. હવે આ ટાઈમ ટેબલને કેવી રીતના જે છે તમારે અપ્લાય કરવાનું છે, કેવી રીતના તમે એને વર્કમાં લઈ આવશો એના વિશે આપણે ચર્ચા કરીએ, બરોબર છે. તો પહેલાં મેં અહીંયા ડેટ લખેલી છે, એકથી દસ તારીખ સુધીનું અહીંયા આપેલું છે. ત્યારબાદ મેં વિષય જે છે તે આપેલા છે, બરોબર છે, બીજી કોલમમાં. ત્રીજા જે કોલમ છે એમાં ટોપિક, એક્ઝામ્પલ તરીકે બંધારણ છે, તો બંધારણમાં તમે પહેલા દિવસે કયા ટોપિક કરો એના માટે જે છે એ તમારું રફ લેંગ્વેજમાં તમે કેવી રીતના જે છે કરશો એ પણ હું હમણાં ફર્ધર જે છે તમને આપી દઈશ. અને એક પ્રેક્ટિસ કે તે દિવસે તમે કેટલા એમસીક્યુ અથવા કેટલા મોક ટેસ્ટની તમારે પ્રેક્ટિસ કરવાની છે એ પણ હું તમને જે છે તે અહીંયા આપેલું છે મેં લાસ્ટ કોલમમાં. તો પહેલા દિવસે આપણે બંધારણ જે છે તેમના વિશે જે છે અહીંયા હું તમને કહું કે ઉદાહરણ તરીકે બંધારણ આપણે પહેલી તારીખે આપણે તેનું સ્ટાર્ટ કરીએ છીએ, બરોબર છે. તો એના કયા ટોપિક જે છે આપણે કરશું. એક્ઝામ્પલ તરીકે આપણે પહેલા દિવસે મૂળભૂત અધિકારો જે છે તે લઈએ, બરોબર છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટ લઈએ અથવા હાઈકોર્ટ, પછી જે મૂળભૂત ફરજો છે, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે. અને વધારે જો આપણે સમય રહે તો આપણે બીજો અધર ટોપિક, એક્ઝામ્પલ તરીકે આપણે કટોકટી પણ પહેલા દિવસે ટોપિકમાં લઈ લઈએ. ત્યારબાદ હવે શું કરશું, પહેલાં ટોપિક જે છે તે થઈ જાય ત્યારબાદ તેના પ્રેક્ટિસ માટે ચાલીસ એમસીક્યુ અને પછી આવે છે એક મોક ટેસ્ટ જે છે તે આપણે લેશું. હવે મોક ટેસ્ટ કે કેની હશે કે આખા બંધારણના જેટલા બી ટોપિક છે બધા એ મોક ટેસ્ટમાં આવરી લેશું, બરાબર છે. એવી રીતે આપણે સાંજે પ્રેક્ટિસ પણ કરશું. આપણે જે એક્ઝામ આપવાની છે એ એમસીક્યુ ઓરિએન્ટેડ છે ને, એટલા માટે બને એટલી જે એમસીક્યુની અને મોક ટેસ્ટની જે છે પ્રેક્ટિસ તો કરવાની જ છે. હવે એવી જ રીતના બીજી તારીખે, હવે બીજા તારીખે આપણે બીજા ટોપિક લેશું વધારે જે બાકીના બંધારણના રહેશે, કે બીજી તારીખે આપણે બંધારણીય સુધારા જે છે તે લઈ લેશું, અથવા તો હવે તે દિવસે બીજા કોઈ પણ બંધારણની સભા જે છે, ઇમ્પોર્ટન્ટ જેટલા બી ટોપિક છે, રાષ્ટ્રપતિ છે, જે બી તમે લઈ શકો છો. હવે તેના રિલેટેડ તમે ચાલીસ એમસીક્યુ સોલ્વ કરશો, બરોબર છે. અને ત્રીજા દિવસે પાછા બંધારણમાં બાકીના જે વિધાનસભા છે, લોકસભા છે, જે ફર્ધર ટોપિક રહી ગયા છે એને તમે આવરી લેશો અને તેના પીવાય ક્યુઝ જે છે તમે અહીંયા કરશો, બરોબર છે. પીવાય ક્યુઝ તમે મેક્સિમમ પાંચ યર્સના, અને જો તમારી પાસે હવે ટાઈમ રિવિઝનનો ઓછો છે, બરોબર, તો તમે બે વર્ષના, ત્રણ વર્ષના જે છે પીવાયક્યુ કરી શકો છો, બરોબર છે. હવે તમે પીવાયક્યુ જે છે કરશો જ, પીવાયક્યુ નહીં કરશો તો તમને જે છે ને બહુ તમને એફર્ટ્સ જે છે લગાવવા પડશે એક્ઝામમાં જે છે પેપરને છે સોલ્વ કરવા માટે, બરોબર છે.
તમે પીવાયક્યુ મિનિમમ હું તમને કહું તો સો એમ પીવાયક્યુ તમારે એ સબ્જેક્ટના કરવાના જ છે. મિનિમમ મેં સોનું કીધું છે, મેક્સિમમ તમે ગમે એટલા કરી શકો છો અહીંયા. ત્યારબાદ અર્થતંત્ર. હવે અર્થતંત્રમાં જે છે શું કરશો? હવે તમારું જે છે પહેલી, બીજી અને ત્રીજી તારીખ સુધી બંધારણ ક્લિયર થઈ ગયું છે. હવે ચાર, પાંચ, છ તારીખ સુધી તમે હવે ઇકોનોમી કરશો, અર્થતંત્ર, બરાબર છે? તો એમાં હું તમને સમજાવું કે ચાર તારીખ છે તો આપણે તે દિવસે અર્થતંત્ર જે લઈએ છીએ તો અર્થતંત્રમાં તમે કેવી રીતના કરશો કે અર્થતંત્રમાં તમે હવે ટોપિક લખશો, જેમાં બ્લેન્ક જગ્યા આપેલી છે ટોપિકમાં ત્યાં તમારે તમારા અકોર્ડિંગ તમને જે વીક પોઈન્ટ લાગતા હોય છે એ મુજબ તમારે એમાં ટોપિક એડ કરવાના છે જે તે દિવસે. આ વસ્તુ યાદ રાખો કે મેં અહીંયા જીએસટી લીધું છે, બેન્કિંગ લીધું છે. હવે એના ચાલીસ એમસીક્યુ તે દિવસે હું કરી, પાંચ તારીખે હું ટોપિક લખીશ, એ ટોપિક કરીશ અને સાંજે એના પીવાયક્યુ કરીશ, બરોબર છે? હવે પીવાયક્યુઝ જે છે તે થઈ જશે. પછી ત્યારબાદ આપણે છ તારીખે એક મોક ટેસ્ટ આપશું. અર્થતંત્રમાં જે ટોપિક રહ્યા છે પહેલાં ટોપિક કરશું અને એન્ડમાં એના એક મોક ટેસ્ટ આપશું, બરાબર છે? ટોપિકની જગ્યા ખાલી છે ત્યાં તમારે તમારે અકોર્ડિંગ ટોપિક જે છે તમને જે મુજબ મેળ પડતા હોય છે એવી રીતના તમારે તેને લેવાના છે. હવે અહીંયા પીવાયક્યુ અને મોક ટેસ્ટ શા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે, એ આપણે ફર્ધર વિડીયોમાં હું તમને કહીશ. ત્યારબાદ સાત, આઠ અને નવ તારીખે આપણે ભૂગોળ લેશું. ભૂગોળને તમે આવી રીતના ડિવાઈડ કરી શકો કે પહેલા દિવસે તમે ભારતનું આખું ભૂગોળ કરી લ્યો, એના ચાલીસ એમસીક્યુ જે છે તે કરી લ્યો. ત્યારબાદ તો કે હવે ગુજરાતનું ભૂગોળ કરો, ત્યારબાદ તમે ભૂગોળના પીવાયક્યુ તે દિવસે કરશો અને ભૌતિક ભૂગોળ, બરોબર છે? હું તમને હજી પણ કહું છું કે ભૌતિક ભૂગોળ જે છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમે નવ તારીખે જે છે લાસ્ટમાં તેની એક મોક ટેસ્ટ આપી દેશો, બરોબર છે? ત્યારબાદ હવે દસ તારીખે આપણે જો છે ઇતિહાસ તરફ જઈએ તો ઇતિહાસમાં જે છે જતા પહેલાં હવે અહીંયા તમે જુઓ કે મેં એકથી નવ તારીખનું આપેલું છે અને ત્યાં સુધીમાં તમારે ત્રણ સબ્જેક્ટ થઈ ગયા છે, બરોબર છે? હવે દસ, અગિયાર ને બાર, હવે ઇતિહાસનું આપણે જોઈએ તો કે ઇતિહાસમાં જે છે તેમાં પણ તમે ટોપિક લખશો, એના ચાલીસ એમસીક્યુ સોલ્વ કરશો. અગિયાર તારીખે ટોપિક લખશો, એ ટોપિક કરશો અને પીવાયક્યુઝ આપવાના છે, બરોબર છે? સો જેટલા સો જેટલું આપણે ટાર્ગેટ રાખીએ. પછી તો કે બાર તારીખે જે છે ટોપિક તમે જે લખેલા હશે, બરોબર છે, એ કરશો ઇતિહાસના અને એક મોક ટેસ્ટ તમારે આપવાની છે. તો આવી રીતના જે છે આગળનું ટાઈમ ટેબલ પણ આપણે દર્શાવેલું દર્શાવી દીધેલું છે અહીં સ્ક્રીન પર, બરોબર છે? તો તેર તારીખે આપણે વિજ્ઞાન હવે આવશે, બરોબર છે? તો વિજ્ઞાનના તમે ટોપિક લેશો. એક્ઝામ્પલ તરીકે કોઈ પણ તમે સિલેબસને અકોર્ડિંગ તમે કોઈ પણ મુદ્દા લખો કે વૈજ્ઞાનિકો જે છે, બરોબર છે, એ તમે પહેલા દિવસે કરશો. પછી ત્યારબાદ આપણે એમ કહીએ કે ઈસરો જે છે, હા ઈસરો છે, પછી ડીઆરડીઓ છે, તેના ક્વેશ્ચન તમે લઈ શકો છો પહેલા દિવસે વિજ્ઞાનમાં, તેના તમે ત્રીસ એમસીક્યુ સોલ્વ કરશો, બરોબર છે? એ તમારું જે એમસીક્યુ સોલ્વિંગનું જે પ્રોસેસ જે છે તો તમને એમ થાય કે આટલા બધા એમસીક્યુ શા માટે સોલ્વ કરવાનું કહું છું કે જેથી તમારી પ્રેક્ટિસ પડે, કે જે તમને એક્ઝામમાં છે ને તમને નાની એવી તમે સિલી મિસ્ટેક ના કરો, ત્યારબાદ ચૌદ તારીખે તમે વિજ્ઞાન જે છે તે કરશો, તેના ટોપિક કરશો અને તેના પીવાય ક્યુઝ જે છે તમે કરશો. અહીંયા પણ આપણે સો જેટલા તો કરવાના જ છે, આ કમ્પલસરી છે, બરાબર. ત્યારબાદ પંદર તારીખે હવે આપણે કરશું વિજ્ઞાન. વિજ્ઞાનમાં એક મોક ટેસ્ટ આપશું, તેના ટોપિક થઈ જાય ત્યારબાદ ફર્ધરના જેમ આપણે કરેલું છે તેમજ. ત્યારબાદ હવે વાત કરીએ છીએ આપણે સાંસ્કૃતિક વારસાની. એની પહેલાં તમે જો આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. આ જે વીડિયો જે છે તેને તમે લાઇક કરો અને બને એટલા જે છે આને શેર કરો કે અધર જે સ્ટુડન્ટ સુધી આ જે છે પહોંચી જાય વીડિયો, બરાબર છે, કે તેને પણ આ વીડિયો હેલ્પફુલ થઈ શકે. ત્યારબાદ તો કે સોળ, સત્તર, અઢાર તારીખ સુધી આપણે સાંસ્કૃતિક વારસાના ટોપિક પહેલાં કરશું, પછી તેને એમસીક્યુ કરશું, સત્તરે પણ ટોપિક કરી એક મોક ટેસ્ટ આપશું, અઢારે ટોપિક કરી તેના પીવાયક્યુ કરશું. ત્યારબાદ ઓગણીસ, વીસ, એકવીસ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે તેમાં કરંટ કરવાનું છે. મેં અહીંયા ત્રણ દિવસ કરંટને આપેલા છે, એટલે તમે સમજી શકો તે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. ત્યારબાદ તમે સાયન્સ અને ઇકોનોમીના જે છે તમે કરંટ અહીંયા કરશો. ત્યારબાદ આપણે શું કરશું તો કે ત્યાં લાસ્ટ જે તમારા સિક્સ મંથનું તો તમારે કરવાનું જ છે કમ્પલસરી. તમે જે બી નોટ્સમાંથી કરી શકો છો અથવા તમે જે બી પબ્લિકેશન જે છે યુઝ કરતા હોય તેને અકોર્ડિંગ જે છે તમારે એને રાખવાનું છે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે બાવીસ તારીખ મેં રિઝનિંગ કરેલું છે. હવે રિઝનિંગના જે ટોપિક તમને વીક લાગતા હશે એ તમે કરશો અને સાંજે તમે છે બધા બી ટોપિક જેટલા બી છે રિઝનિંગના બધા સો બધાના છે ને સો ક્વેશ્ચન તમારે સોલ્વ કરવાના છે. એ હવે ક્વેશ્ચન તમે મોક ટેસ્ટ અકોર્ડિંગ કરો અથવા પીવાયક્યુ, તમારા ઉપર ડિપેન્ડ છે. હવે મેથ્સમાં મેથ્સમાં પણ તેવી રીતના કરેલું છે. વીક જે તમને ટોપિક લાગતા હોય તે કરી અને એમાં છે ને મેં અહીંયા તમને પીવાયક્યુનું કીધેલું છે બે હજાર પચીસના, તે I think ખૂબ તમને હેલ્પફુલ થશે, બરાબર છે. અહીંયા તો મેથ્સ તે તેના અકોર્ડિંગ જે છે તમારે અહીંયા કરવાનું છે. ત્યારબાદ હવે ટાઈમ ટેબલમાં આગળ જઈએ તો અહીંયા ચોવીસ અને પચીસ તારીખ મેં આપેલી છે. હવે ચોવીસ અને પચીસ તારીખમાં જે છે તમારે પીવાયક્યુ બને એટલા સોલ્વ કરશો તમે, બરોબર છે, કે જેથી તમે એક્ઝામની પેટર્ન બહુ પ્રોપરલી જે છે સમજી જશો. હવે તમે પીવાયક્યુ કરશો અને તેનું એનાલાઇસિસ કરશો કે જે તમને ખ્યાલ આવશે કે આ ટોપિક જે છે એના ઉપર આપણે વધારે હજી ભાર આપી શકશું જે વધેલા દિવસો છે તેમાં. પછી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં તમે મોક ટેસ્ટ આપશો, બરોબર છે. આપણે અહીંયા ત્રણ મોક ટેસ્ટ તો ફરજિયાત આપવાની છે કે જેથી આપણે જે છે એક્ઝામમાં જે છે આપણી મિસ્ટેકને જે છે ઓછી કરી શકીએ. પહેલાં તો હવે અહીંયા એક વસ્તુ સમજવાની છે કે પીવાયક્યુ અને મોક ટેસ્ટ આ બધું શા માટે ઇમ્પોર્ટન્ટ છે? તો કે મોક ટેસ્ટથી તમારી એક્ઝામમાં જે છે એક્યુરેસી બહુ સારી રીતના આવશે. ત્યારબાદ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસને વધેલા જે એક, બે, ત્રણ દિવસો જે છે, બરાબર, જાન્યુઆરીના, તે અંતર્ગત તમે જે છે તમારા વીક પોઈન્ટ ઉપર ફક્ત તમારે રિવિઝન કરવાનું છે. હવે તમે મોક ટેસ્ટ નથી આપવાના, બરાબર છે. અહીંયા તમારે સ્ટ્રેસ લીધા વગરના ફક્ત તમારા જે વીક પોઈન્ટ છે તેને તમે અહીંયા કરશો. હવે અહીંયા જ મેં આખું ટાઈમ ટેબલ બનાવેલું છે, આને તમારે જે છે ફોલો કરવાનું છે કે જેથી તમને પ્રોપરલી જે છે તમારું સિલેબસને બધું જે છે કવર થઈ જશે.
હવે છે ને આ ટાઈમ ટેબલ ફોલો કરવા માટે ઘણા ડિસ્ટ્રેક્શન જે છે તે થશે, તો ટાઈમ ટેબલ ફોલો નથી થતું એનું પાછળનું મેઇન રીઝન ડિસ્ટ્રેક્શન છે. તો કોઈપણ વ્યક્તિ છે, કોઈપણ સોર્સ તમને જે ડિસ્ટ્રેક્ટ કરે છે, તમારે છે ને માઇન્ડમાં પોતાને રિમાઇન્ડ કરાવતું રહેવાનું છે, બરોબર છે? અને પોતાને યાદ કરતા રહેવાનું છે કે હું આ ટાઈમ ટેબલ ફોલો કરી અને એસટીઆઈ ક્રેક કરી જ લઈશ, બરોબર છે? આ વસ્તુ તમને ખૂબ હેલ્પફુલ થશે. ત્યારબાદ જે આખું તમે ટાઈમ ટેબલ જોશો ને તો એમાં જે છે મેં પીવાયક્યુ અને મોક ટેસ્ટ જે છે તે ઘણા બધા છે એડ કરેલા છે. એનું જે મેઇન રીઝન શું છે કે અત્યારે તમારે જેટલી બી ભૂલો થશે, બરોબર છે, એને સમજી અને તમે એક્ઝામ પેપરમાં જે છે એ ભૂલો થતાં જે છે તમને અટકાવશે, બરોબર છે? જેના પરિણામે તમારી એક્યુરેસી જે છે તે બહુ સારી થશે અને તમારા જે નેગેટિવ માર્કિંગ થતું હશે તે પણ ઘટી જશે. ત્યારબાદ ટાઈમ ટેબલ ફોલો કરતા સમય છે ને એક વસ્તુ જે છે તમારા માઇન્ડમાં એ પણ રાખજો કે તમારે આ ટાઈમ ટેબલને પરફેક્શન મુજબ નથી લઈ જવાનું, બરોબર છે? તમારે આ ટાઈમ ટેબલને ફોલો કરવા માટે તમારે ડિસિપ્લિનમાં રહેવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, જે તમારામાં જે છે કન્સિસ્ટન્સી રહેશે અને તમે પ્રોપરલી છે તૈયારી કરી શકો. ત્યારબાદ આ ટાઈમ ટેબલની જે છે તમારે કોપી જોતી હોય, બરાબર છે, એનો ફોટોગ્રાફ કે કંઈ જોતું હોય તો એ મારી ટેલિગ્રામ ચેનલ ઉપર જે છે હું મૂકી દઈશ, તમે ત્યાં જઈ અને જે છે તેને લઈ શકો છો. અને આની લિંક પણ મે બી હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ ટેલિગ્રામની. આશા રાખું છું આ વીડિયો તમને હેલ્પફુલ થયો હશે. Thank you.